ચાલો મિત્રો, તો આજે આપણે બોટાદ જિલ્લો ભણીએ એમ. તો બોટાદ જિલ્લો આપણે જોઈએ ને તો કે પાંચ જિલ્લાની સરહદ ધરાવે છે એમ. તો એક છે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર અને અમરેલી. આ પાંચ જિલ્લાની સરહદ ધરાવે છે એમ. તો આમાં આપણે જોઈએ તો કે મેં અમદાવાદ અને ભાવનગર આ બે જિલ્લામાં મેં ગોળ કરેલું છે એમ. તો આનું આ વર્તુળ કરવાનું કારણ એ છે કે બોટાદ જિલ્લાની સ્થાપના છે ને એ પંદરમી ઓગસ્ટ બે હજાર તેર, જ્યારે આપણા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે આપણે અમદાવાદ અને ભાવનગર આ બેમાંથી આપણે બોટાદ જિલ્લાની સ્થાપના કરી એમ, અલગ કર્યો એમ. બોટાદને આપણે સૌરાષ્ટ્રનો પ્રવેશદ્વાર કહેવામાં આવે છે એમ. કેમ આપણે વઢવાણને આપણે સૌરાષ્ટ્રનો પ્રવેશદ્વાર કહીએ, એમ જ બોટાદને પણ આપણે બોટાદને પણ સૌરાષ્ટ્રનો પ્રવેશદ્વાર, ગેટવે ઓફ કાઠિયાવાડ કહેવાય એમ. હવે તાલુકા, તો કે બોટાદમાં ચાર તાલુકા આવ્યા. એક એક છે બોટાદ, એક છે ગઢડા, એક છે બરવાડા અને એક છે રાણપુર. બરવાડા એટલે આપણે પેલા બારવટિયાને એક વાત સાંભળી કે ભૂપત બરવાડા, ભૂપત બારવટીયો, બરવાડા બાવીસી, આ ઈ જ બરવાડા છે આ એમ. અને એક છે આપણું રાણપુર એમ. તો એની રચના પંદરમી ઓગસ્ટ બે હજાર તેર એટલે કે નરેન્દ્ર મોદી જ્યારે આપણા મુખ્યમંત્રી હતા ત્યારે એની રચના કરવામાં આવી. તો કે બોટાદ છે ને એને આપણે કાઠિયાવાડ, ગોહિલવાડ અને ઝાલાવાડને જોડતો તો કે પ્રદેશ કહેવાય એમ. કે આ ત્રણ વિસ્તારને જોડતો. ઝાલાવાડ એટલે સુરેન્દ્રનગર જિલ્લો, ગોહિલવાડ એટલે ભાવનગર જિલ્લો અને કાઠિયાવાડ એટલે આપણું આખું સમ આખું કાઠિયાવાડ જેમાં અગિયાર જિલ્લા આવેલા છે એમ. અને બોટાદ તો કે દર વર્ષે મેઘાણી મહોત્સવનું આયોજન થાય છે એમ. તો કેમ એમાં મેઘાણી મહોત્સવનું? તો એનું કારણ છે કે ઝવેરચંદ મેઘાણીનો જન્મ ભલે ચોટીલામાં થયો હતો, સુરેન્દ્રનગર જિલ્લામાં, પણ એની કર્મભૂમિ બોટાદ છે. બોટાદમાં આપણે કવિનું નામે સાંભળીએ છીએ એમ કે દામોદર બોટાદકર એમ, કવિ બોટાદકર. તો જેમના નામની પાછળ આખા એની સરનેમ કે બોટાદકર લાગે એ જ કવિ, એટલે કે સૌંદર્યદર્શી આપણે કહેવાય, સૌંદર્યદર્શી કવિ દામોદર ખુશાલદાસ બોટાદકર, એમનો જન્મ બોટાદમાં થયો હતો. અને સાળંગપુરા સાળંગપુર ધામ આપણે કે કષ્ટભંજન દેવ સત્ય છે એમ, એ હનુમાનજીનું મંદિર કે જેની સ્થાપના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી એમ. અને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ આવેલું છે. અને પ્રમુખ સ્વામી મહારાજ જ્યાં બ્રહ્મલીન થયા હતા એ પણ સાળંગ સાળંગપુરમાં થયા હતા. એનું મૂળ નામ શાંતિલાલ પટેલ. પ્રમુખ સ્વામી મહારાજનું એ મૂળ નામ પણ એકવાર પૂછાયેલું છે, એનું નામ છે શાંતિલાલ પટેલ. અને રાણપુર, તો રાણપુર સુખભાદર નદીના કિનારે આવેલું છે. અને સૌરાષ્ટ્ર ઓલા આપણે સુખભાદર નદીના કિનારે આવેલું છે. સૌરાષ્ટ્રનું સૌપ્રથમ ન્યૂઝપેપર છે ને ફૂલસાપ, કે જે નરેન્દ્ર આપણે કહેવાય ને કે ઝવેરચંદ મેઘાણીએ શરૂ કર્યું હતું એમ ફૂલછાબ. તો એ ફૂલછાબની શરૂઆત પણ આપણે રાણપુરમાં જ થઈ હતી એમ. અને બેરિંગ બનાવવાનો ઉદ્યોગ ટેક્સપિન કંપની કે જ્યાં એ પણ રાણપુરમાં આવેલું છે એમ. અને ગઢડા તો કે સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય મથક કહેવાય, કે જ્યાં ભગવાન સહજાનંદ સ્વામી જ્યાં દાદા ખાચરની ઘરે આવ્યા હતા અને ત્યાં રોકાણા હતા. અને એ દાદા ખાચરની ઘરે આપણે કહેવાય કે ગુજરાતમાં કુલ સ્વામિનારાયણ ભગવાન એકત્રીસ વર્ષ રોકાણા. એ એકત્રીસ વર્ષમાંથી કહેવાય કે આપણે ઘણા વર્ષો, વધારે પડતા વર્ષ છે ને ગઢડામાં રોકાણા એમ. તો ગઢડામાં દાદા ખાચરના ઢોલિયા પર બેસી અને સ્વામીએ ઉપદેશ આપ્યો એમ. અને કહેવાય ને કે એનું મુખ્ય મથક કેમ કે ત્યાં અક્ષર પુરુષોત્તમ જે સંસ્થા સંસ્થા છે સ્વામિનારાયણ સંપ્રદાયની, એને બનાવેલું, ત્યાં ભવ્ય મંદિર પણ આવેલું છે એમ. અને દાદા ખાચર છે ને એ આપણે સહજાનંદ સ્વામીના એ ભક્ત હતા એમ, સેવક હતા એમ. અને નીલકા નદીના કિનારે ભીમનાથ મહાદેવનું પ્રખ્યાત મંદિર આવેલું છે એમ. અને હવે જોઈએ બરવાડા એમ. તો બરવાડા એને ઘેલાસા બરવાડા તરીકે પણ ઓળખાય છે, કે જ્યાં તલવાર એટલે તલવારની મૂઠ બનાવવાનો અહીંયા ઉદ્યોગ છે એમ. તલવારની મૂઠ છે એવા ઘણા હથિયાર એમ કે જેની મૂઠ બનાવવામાં આવે છે એમ. મૂઠ એટલે હાલમાં આપણે કહીએ ને કે હેન્ડલ એમ. અને વિદ્યાપીઠ તો કે ત્યાં નૂતન ગ્રામ વિદ્યાપીઠ આવેલી છે બોટાદમાં એમ. અને લાઇબ્રેરી તો તખ્તસિંહજી લાઇબ્રેરી એ પણ બોટાદમાં આવેલી છે. અને જેસી કુમાર પ્રાથમિક ગ્રામ વિદ્યાપીઠ એ પણ ગઢડામાં આવેલી છે. અને ખનીજ, ખનીજમાં તો તો બોટાદ જિલ્લામાં તો કેલ્સાઇટ નામનું ખનીજ મળે છે. અને ઉદ્યોગમાં તો કે સિમેન્ટ અને હીરા ઉદ્યોગ, એ આ બે ઉદ્યોગના પ્રખ્યાત છે એમ. કે નદી, નદીમાં સુખભાદર નદી, સુખભાદર નદી આપણે બીજી જગ્યાએ કહેવાય રાણપુર છે ને એ સુખભાદર નદીના કિનારે આવ્યું. ઘેલો છે ને ઘેલો નદી તો કે ગઢડા છે ને એ ઘેલો નદીના કિનારે આવ્યું. અને નીલકા, નીલકા આ નીલકા નદી આપણે જોઈ કે નીલકા નદીના કિનારે ભીમનાથ મહાદેવનું પ્રખ્યાત મંદિર આવેલું છે, મોટું મંદિર છે બહુ. અને કેરી નદી, આ કેરી આપણે ઘણીવાર પૂછાઈ જાય કેરી નદી ક્યાં, આપણે કેરી તો ખાતા જ હોય પણ કેરી નદી પૂછાય ને તો આપણે બોટાદમાં આવેલી છે એમ. અને ગોમા, એક ગોમા નદી આવેલી છે અને કાળુભાર નદી અને એક ઉતાવળી નદી, આ એટલી નદી આવેલી છે, કુલ સાત નદી છે એમ. એટલે આ આપણે બોટાદ જિલ્લો આજે જોઈએ એમ. તો આવી જ રીતે આપણે અલગ અલગ જિલ્લા છે, અલગ અલગ ભૂગોળ છે, ઇતિહાસનો કોઈ પોઈન્ટ છે, કોઈ કન્ફ્યુઝન પોઈન્ટ છે, તો આવું કોઈ પણ તમામ વસ્તુ આપણે હંમેશા આ ચેનલ ઉપર ભણતા રહેવું એમ. આપણે કોઈ બંધારણ છે, ઇકોનોમિક્સ છે, આ તમામ વિષયનું અલગ અલગ આપણે વસ્તુ આમાં મૂકતા રહેવું એમ. એ માટે મારી ચેનલને હે ને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.